તો આ તરફ કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા ફરી એકવાર લાલઘૂમ થયા, જેમાં લોકોની હાજરીમાં જ પ્રજાના પ્રતિનિધિ પ્રજારક્ષક પર બગડ્યા. ચોરવાડ પાસે ક્રેઇન સાથે અથડાવવાથી યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માત બાદ વિમલ ચુડાસમા પહોંચ્યા હતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર. તંત્રની બેદરકારીને બદલે યુવાનની બેદરકારી લખતા એમએલએ નારાજ થયા હતા. ત્યારે ખોટા લખાણ કરો છો, કોન્ટ્રાક્ટરને બચાવો છો તેવું વિમલ ચુડાસમાએ કહ્યું. તમારો પગાર લોકોના ટેક્સના પૈસામાંથી આવે છે, ખોટા કાગળ કરો છો પછી પાવર કરો છો, પાવર કાઢી નાખીશ. અમે અમારા કુટુંબનો યુવાન ગુમાવ્યો છે, તમે દૂધના ધોયેલા નથી, કાલથી તૈયારી રાખજો. 2 દિવસ પહેલાની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે.
ત્યાં એ ભાઈ જે છે ને, ત્યાં તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં ના ડાયવર્ઝન નથી મૂકેલું, ના કોઈ એવા કલરવાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકોને આમ જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે, સુધારો હોય તો આપણે 5 વખત લખી લેવું, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
નહીં નહીં નહીં, પણ તો તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ વાંચી લો.
એ તો સાઈન કરે, તમારા ભરોસે કર્યો તો શું થાય?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો. તમને આ ટેક્સના રૂપિયા થાય છે ભાઈ, એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે.
હા, પણ એટલે જ
શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને 5 વખત તમે કયો, 5 વખત સુધારીએ.
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ કોઈ પ્રશ્ન?
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો 5 વખત, 5 વખત સુધારીએ ને.
તમે મરનાર તમે મરનારની ભેરા બેઠા હતા? તમે મરનારના ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડી હે, ના ક્યાં પાડી?
તમે મરનારના
તમે કીધું એ જ લખ્યું હે, અને તમે કયો તો અમે સુધારવાનું ક્યાં ના પાડી હે?
ભેરા બેઠા હતા? મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો, એટલું જ લખીએ હે ને.
આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લખો કે બેદરકારી છે?
એ ભાવસી રહેવા દે, વાત પતી ગઈ. આવતો રહે.
લખો લખો ને પાછી વાતો કરો છો, પાવર કરો છો, પાવર કાઢી નાખીશો.
હા, આવતો આવી જાતો આ બાજુ.
ભટકણો છે, આવું લખે છે આ ભાઈ. અરે પણ જે હોય પણ આવી રીતે લખે, કોઈ અભણ માણસ હોય તો શું એની હાલત થાય? એ પછીની વાત છે, એ પછીની વાત છે. પણ પહેલા જે વસ્તુ છે એ લખવાનું છે. એ વસ્તુ આવી રીતે એક ધારાસભ્ય તરીકે અમે ઊભા છે એટલે આમને શું છે, આ બધાને કોન્ટ્રાક્ટરની ચમચાગીરી કરવાની છે? આવી રીતે આ કઈ મર્યાદા છે? અને એને પાછો લખીને પાછો પાવર કરે છે. પાછો તો કેમ કહી દીધું જીવનમાં રૂપિયો ન લીધો હોય, નોન કરપ્ટેડ માણસ હોય, ભગવાનથી ધોયેલો હોય દૂધથી. હવે એને કહેજે કે ભાઈ કાલથી તૈયારી રાખજે તારી. અરે અમે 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 અમારા કુટુંબનો દીકરો ગુમાવ્યો છે, અમારા ભાઈનો કુટુંબિક દીકરો છે.
અને હું પોતે ત્યાંથી આવ્યો, હું ફોટોગ્રાફ લઈને આવ્યો, ના કોઈ ડાયવર્ઝન નથી, ના કોઈ કલર પ્રિન્ટ નથી મારી કે રેડિયમવાળી વસ્તુ નથી મારી ત્યાં, કે રેડિયમવાળી વસ્તુ મારે તો હું પોતે ભટકાઈ જાત, સ્પીડમાં નથી આવતો, મને ખ્યાલ પડી હતી.
વધુ માહિતી મારે સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. અતુલ, જે રીતે એક અકસ્માત થયો તેમાં એક આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું, ત્યારબાદ વિપક્ષ એટલે કે તે કોંગ્રેસના એમએલએ છે વિમલભાઈ ચુડાસમા, તેઓએ પોતાની ક્યાંક જવાબદારી છે તે પણ નિભાવી છે અને જે ખોટા કાગળિયા કરવામાં આવ્યા હતા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી દ્વારા તેને પણ તતડાવ્યો છે.
જી પ્રતિપાલસિંહ, ચોક્કસ જણાવ્યું કે જે રીતે રોડ ઉપર છે તે 2 દિવસ પહેલા એક જે રોડનું કામ ચાલતું હતું ત્યાં ક્રેન થઈ હતી અને ત્યાં કોઈ બેરીકેડ કે હર્ડલ્સ કે કોઈ ત્યાં માર્યા નહોતા સ્ટીકર. તે હિસાબે 2 દિવસ પહેલા એક આશાસ્પદ યુવાન બાઇક લઈને જતો હતો અને ત્યાં તે અથડાઈ ગયો હતો, ત્યારબાદ તેનું મોત થયું હતું. આ આખો મામલો છે તે ચોરવાડ છે તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાસે પહોંચ્યો હતો અને ત્યાં જે ત્યાં હાજર ડોક્ટર કે પોલીસ હોય છે તેણે એવું લખ્યું હતું કે બેદરકારી યુવાનને બાઇક ચલાવતા એનું મોત થયું છે. ત્યારે ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા હતા અને ત્યાં તેણે છે તે સ્ટાફને ઉધડો લીધો હતો. ત્યારે એણે એ પણ જણાવ્યું હતું કે તમે કઈ રીતના કાગળ કરો છો, કઈ રીતે લખાવો છો, અભણ લોકોની સાથે અમે સહી કરાવી લો છો કે બેદરકારીના હિસાબે થયું છે, તો આમાંથી કોઈ જયારે જે યુવાન મૃત્યુ પામ્યો ત્યારે તેની સાથે કોઈ હતું તો પછી તમે કઈ રીતે બેદરકારીનું યુવાનથી મોત થયું છે તેવું જણાવ્યું હતું. સાથે તેણે એમ પણ જણાવ્યું હતું કે આ રીતે તમે કોન્ટ્રાક્ટરની ચમચાગીરી બંધ કરી દો. સાથે સાથે એમ પણ કર્યું હતું કે તમારે કોઈનો પાવર હોય તો હું ઉતારી નાખીશ. આ રીતે તમારી ગંભીર બેદરકારી સામે આવી છે. હું પણ આજે તમામ વિડીયો લઈને આવ્યો છું કે જે જગ્યાએ આ પડ્યું છે જે યંત્ર, ત્યાં કોઈ પણ જાતની બેરીકેડ નહોતું, તે હું પણ ભટકાઈ જાત. આ મામલાને લઈને જે વિમલ ચુડાસમા છે સોમનાથના ધારાસભ્ય, તે ખૂબ જ ઉગ્ર થઈ હતા. ત્યાં સ્ટાફની અંદર જે છે કે પોલીસ અને એની સાથે તેણે ઉગ્ર બોલાચાલી કરી હતી અને એમ પણ કહ્યું હતું કે જો પાવર હોય તો ઉતરી નાખો, તમારા બધાના પૈસા છે એ લોકોના ટેક્સથી આવે છે, એટલે તમે લોકોને સહકાર આપો. આ રીતે જે ઉગ્ર બોલાચાલી કરી અને તેણે જે ત્યાં હાજર હતા સ્ટાફને એવું પણ જણાવ્યું હતું કે તમે લોકો તમારી મર્યાદામાં રહો, કોન્ટ્રાક્ટરની ચાપલુસી બંધ કરો, અમારા કુટુંબ પરિવારનો યુવાન અમે ગુમાવ્યો છે, તેને લઈને આવા કેટલા યુવાનો ભોગ બન્યા છે, પણ તમે લોકો જે હકીકત હોય તે લોકો જેને હિસાબે આવા પ્રોબ્લેમ ઉભા ન થાય.
જી,
જી પ્રતિભા.
આભાર અતુલ માહિતી બદલ.